હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે એક નવી જ રેસીપી લઈને આવ્યા છીએ. તો આજે આપણે બનાવવાનું છે છોલે ચણાનું શાક. તો ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે ચણા લીધા હતા અને આપણે ત્રણથી ચાર કલાક અગાઉ ગરમ પાણીમાં પલાળી દીધા હતા. હવે આપણે આને બાફવાના છે અને બાફતી વખતે આપણે આ પાણીમાં એક ચાની પોટલી બનાવવાની છે. આપણે ચા લીધી છે, એક તજના ટુકડો લીધો છે, એક મોટી એલચી, ત્રણ નાની એલચી લીધી છે, એક સ્ટાર ફૂલ લીધું છે. હવે આપણે આની પોટલી બાંધી દેવું કડક. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે પાટીઓ લઈ લીધો છે. તો આપણે એમાં નાખી દઈશું પલાળેલા ચણા બાફવા માટે. હવે આપણે બનાવેલી મસાલાની ચાની પોટલી આમાં નાખી દઈશું. થોડુંક મીઠું નાખશું આપણે. આ ખાવાના સોડા આપણે નાખશું એક ચમચી. હવે આને આપણે પાકવા દઈશું. તો મિત્રો, આપણે કાંદા લઈ લીધા છે. હવે કાંદાનું આપણે માપે કટિંગ કરી અને આપણે ગ્રેવી કરી નાખવાની છે. મિત્રો, આપણે ટમેટા લઈ લીધા છે. તો આને આપણે મીડિયમ કાપી લઈશું અને આની ગ્રેવી કરી નાખશું. તો મિત્રો, આપણે ગ્રેવી માટે કાંદા લીધા છે, ટમેટા લીધા છે, આ આદુની લચ્છી કરી છે, મરચાંની લચ્છી કરેલી છે અને સોલા મસાલો છે. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો પાટિયો. હવે આપણે એમાં લેશું થોડુંક તેલ. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે નાખી દઈશું એક ચમચી જીરું. પછી નાખી દઈશું આપણે કાંદાની પેસ્ટ.
હવે આને આપણે બેથી ત્રણ મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણા કાંદા પાકી ગયા છે. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા. સાથે નાખશું થોડાક મસાલા આપણે, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ કાશ્મીરી મરચું, એક ચમચી મીઠું સ્વાદ અનુસાર, છોલે મસાલો થોડોક અત્યારે આપણે નાખશું, પછી પછી પાછો આપણે નાખ. તો મિત્રો, આપણે ગ્રેવી પચાસ ટકા પાકી ગઈ છે. હવે આપણે નાખી દઈશું આદુના લસ્સા અને લીલી મરચીના લસ્સા. જો મિત્રો, પહેલાં આપણે આ પોટલી નાખેલી છે મસાલાવાળી, એ બહાર કાઢી લેવું. આપણા ચણા પાકી ગયા છે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું. આપણે એકદમ મસાલાનો ચાનો કલર આમાં આવી ગયો છે, એકદમ રેસ્ટોરન્ટમાં ખાવા જેવી એવો કલર થઈ ગયો છે. હવે આપણે આમાં નાખશું થોડાક મસાલા, છોલે મસાલો, ધાણા જીરું પાવડર બે ચમચી, લાલ મરચું પાવડર બે ચમચી.
કરી લે. પરવા તૂટી ગયો છે.
તો મિત્રો, આપણે ગ્રેવી પાકી ગઈ છે.
પણ
હવે આપણે નાખી દઈશું આપણા છોલેમાં, જે બાફવા મૂક્યા છે એમાં. તો મિત્રો, આપણે ગ્રેવી નાખી દઈશું છોલેમાં.
મિત્રો, આપણે આદુના લસા અને મરચી એ નાખી દઈશું. હવે આના આપણે બેથી પાંચ મિનિટ પાકવા દઈશું એમને. તો મિત્રો, આપણા છોલે એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આમાં ધાણા નાખી દઈશું. જો.